સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ધોરણ દસ મેથ્સ એનસીઈઆરટીના બધા જ દાખલા મેં આ ચેનલ પર કરાવીશ તમને, બે હજાર પચીસ છવ્વીસ કોર્સ પ્રમાણે આધારિત. વાસ્તવિક સંખ્યા તમારા ફ્રેન્ડને જેટલું બને એટલું શેર કરો. એકદમ ડિટેલમાં મેં સમજાવીશ, એકદમ ડિટેલમાં, બરાબર? સ્વાધ્યાય એક પોઈન્ટ એક, આપેલ સંખ્યાઓ તેના અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપ દર્શાવો. એકસો ચાલીસ. હવે આનું શું કરવાનું છે? એકસો ચાલીસનું એકસો ચાલીસ આપ્યા છે અને વૃક્ષની જેમ આપણે ગોઠવવાનું છે. દેખો, આવી રીતે એકસો ચાલીસ. આ એકસો ચાલીસના જે આપણે લસા ગુસ્સા નહોતા કરતા, લસા ગુસ્સા, મેં તમારે સંખ્યા કહી દઉં કેટલી સંખ્યા આવે એની. દેખો, અહીં મેં સંખ્યા દર્શાવું છું. એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર. અવિભાજ્ય અવયવ સંખ્યા સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, સત્યાવીસ ને ઓગણત્રીસ. પછી આ પ્રમાણે ચાલતું જશે, બરાબર? સમજી ગયા? આટલી સંખ્યા આવે. આ તમને સમજાવવા માટે આટલી સંખ્યા આવે. ગુણાકાર મેં બીજા ચોપડામાં કરતો જઈશ, આ ચોપડા ખડે ભાગાકાર, એટલે તમે એકસો ચાલીસના એવા ભાગ પાડો, અડધા, એકસો ચાલીસના અડધા, બે, એક સેકન્ડ મેં કરું વચ્ચે વચ્ચે, બરાબર? બે, એક નહીં, બે, બે, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર. જઈ લગીને ના થાય જીરો જીરો તઈ લગીને કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ. બેથી કરો, એકસો ચાલીસ થશે, થશે ને? સિત્તેર, એકસો ચાલીસ. દેખો, આ પ્રમાણે વૃક્ષ પાડો પહેલાં, આ પ્રમાણે સિત્તેર દુ, બરાબર? આ ગુણાકાર કરવા ભાગાકાર કરવાનો મતલબ એટલો કે થોડા કાચા વિદ્યાર્થીઓ એમને ખબર ના પડે એ રીતે ગુણાકાર મેં ભાગાકાર મેં આની અંદર કરીશ અને મેં આની અંદર સમજાવતો જઈશ તમને. સિત્તેર, હવે સિત્તેરના એવા ભાગ પાડો, પડશે બેથી પડશે, બે દુ ચાર, બે દુ ચાર, ત્રણ દુ છ, એક, દસ, પાંચ, થશે? બેથી ચાલશે, હજુ પણ ચાલશે. કેટલા આવ્યા? પાંત્રીસ. જઈ લગીને ના આવે તઈ લગીને કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ. બરાબર? હવે સાત પંચા પાંત્રીસ થઈ ગયા તો ડાયરેક્ટ આવી જશે ને. આ પ્રમાણે આ પ્રમાણે તમારું વૃક્ષ તૈયાર થયું. એકસો ચાલીસ કેટલા? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત, બેનો વર્ગ પાંચ ગુણ્યા સાત. આ તમારો જવાબ આવી ગયો. આ જ તમારો જવાબ. એ જ પ્રમાણે આપણે બીજો દાખલો જોઈએ. એકદમ ઇઝી છે, કશું છે નહીં. એકસો છપ્પન, એકસો છપ્પનના અડધા થશે, દેખી લઈએ આપણે. દસ એકસો છપ્પન, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચો પાંચો પચીસ. પાંચ નહીં કામ આપણે, આપણે બેનું કામ છે. મેં પાંચ લગીને જતો રહ્યો, સોરી. બે દુ ચાર, ચાર દુ આઠ, બે દુ ચાર, ચાર દુ આઠ, કેટલા આવશે? તમારે વિચારવાનું છે. સાત આવશે ને? સોળ. બરાબર? આ પ્રમાણે ચાલવાનું તમારે. બે થશે આના અડધા, આના અડધા થશે, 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 આના પણ અડધા થશે. દેખો, ત્રણ, અઢાર, નવ. આ રીતે ચાલવાનું છે તમારે બધા જ દાખલામાં, એકદમ ઇઝી છે. બરાબર? હવે તેર તાળી ઓગણચાલીસ કેટલા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, તેર. આ તમારો જવાબ. દેખીએ આપણે ત્રીજો દાખલો. દેખો ત્રીજો દાખલો કેટલા છે? ત્રણ હજાર આઠસો ને પચીસ. બે વડે ચાલશે, દેખી લઈએ આપણે. ત્રણ હજાર આઠસો ને પચીસ, બે બે એક અઢાર નવ અઢાર બે, નહીં ચાલે, પાંચ આવી જશે. ત્રણ વડે ચલાવો.
ત્રણ દુ છ, બે બે સાત, બરાબર ને? પંદર થશે ને? ત્રણ પંચા પંદર. જઈ લગીને ના આવે તઈ લગીને કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ. કેટલા આવ્યા? બારસો પંચોતેર. ત્રણથી ચાલ્યા. હા, આજે વખતે ડાયરેક્ટ બારસો પંચોતેર ત્રણ વડે ચલાવો. ત્રણ ચોક બાર, ત્રણ દુ છ, ત્રણ પચાસ પંદર, બરાબર ને? જીરો જીરો ના આવે તો લગીને ચલાવતા જાઓ. ચારસો પચીસ ત્રણ થશે આ વર્ષે, ધીરે ધીરે પ્રેક્ટિસ જોશે, એકદમ ઇઝી જ છે. ચારસો પચીસ ત્રણ વડે ચાલશે? નહીં ચાલે. પાંચ નહીં ચાલે, પાંચ વડે ચલાવો હવે. પાંચ એકુ પાંચ, એક, પાંચ દુ દસ, હા, પાંચ પાંચું પચીસ, એકસો પચીસ આવ્યા ને? ના ના ના, આપણે ભૂલ થાય છે. પાંચ એકુ પાંચ, પાંચ દાન થશે ને? પાંચ દાને પચાસ, પાંચ અઠા ચાલીસ, આઠ આવશે, આઠ, બરાબર? પચીસ, બરાબર? પંચ્યાસી, પંચ્યાસી કઈથી ચાલ્યા? પાંચથી ચાલ્યા આજે વખતે, પાંચથી. પંચ્યાસી નંબર, સત્તર પંચા, બરાબર? ઘડિયા તો યાદ રાખવા જ પડશે તમારા, દસમા ધોરણમાં આવ્યા, ઘડિયા વગર ચાલે ને. એકથી વીસ લગીને ઘડિયા આવડવા જોઈએ ફરજિયાત. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર, ત્રણનો સ્ક્વેર, પાંચનો સ્ક્વેર, સત્તર. ત્રણ ત્રણ બે વાર છે, પાંચ પાંચ બે વાર છે, સ્ક્વેર ત્રણ વાર, તો ત્રણ ક્યુબ, બરાબર? ચોથો દાખલો દેખો. ચોથો દાખલો શું કહે છે? પાંચ હજાર પાંચ પાડો, પાંચ હજાર પાંચના ભાગ પાડો.
પાંચ હજાર પાંચ. ક્યાંથી ચાલશે? બેથી નહીં ચાલે, ત્રણથી પણ નહીં ચાલે. સંખ્યા દેખો પાછળ. પાંચથી ચાલશે, ડાયરેક્ટ પાંચથી ચાલશે, બરાબર? પાંચ એકુ પાંચ, ઉપરથી એક જીરો જીરો, પાંચ એકુ પાંચ, બરાબર? જીરો, એક હજાર એક. પાંચથી ચાલશે ડાયરેક્ટ. હા, એક હજાર એક ચાલશે પાંચથી? પાંચથી નહીં ચાલે આજે, સાતથી ચાલશે. તમે ટ્રાય કરજો, તમે બીના રહેતા આવું ભાગાકાર કરજો, બરાબર? જે થોડા કાચા વિદ્યાર્થી છે એના માટે મેં આવું કરું છું, કાચા વિદ્યાર્થીઓ માટે. હા, તો તમે ડાયરેક્ટ કરી શકો છો, તમને આવે તો તમે ડાયરેક્ટ એકદમ ઇઝી પડશે તમને. સાત ચોક અઠ્યાવીસ, સાત એકવીસ, કેટલા? એકસો તેતાળીસ. સાત વડે એકસો તેતાળીસ તેતાળીસ, તેર અગિયાર, બરાબર? તેર દાન એકસો ત્રીસ ને અગિયાર, તેર અગિયાર, બરાબર? કેટલા આવ્યા? પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. આ જવાબ તમારો. પાંચમો દાખલો તમારે જાતે કરવાનો છે. પાંચમા દાખલાની રકમ શું છે? પાંચમા દાખલાની રકમ એનસીઈઆરટીમાં પાંચમા દાખલા તમારે જાતે કરવાનો છે, બરાબર? પાંચમો દાખલો જવાબ કરજો મને કમેન્ટમાં પાંચમા દાખલાનો. દેખીએ આપણે આગળનો. દેખો રકમ, આપેલ પૂર્ણાંકોની જોડી ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બંને પૂર્ણાંકો એક જેવા થાય છે, ગુણાકાર એક જેવા થાય છે તે ચકાસો. કેટલા છે? છવ્વીસ અને એકાણું. કેટલા? છવ્વીસ ને એકાણું. પહેલાં આપણે લખવાનું અવયવ વૃક્ષોનો ઉપયોગ કરતા. આ સ્ટેપ તમારે લખવું પડશે, નહીં લખશો ચાલશે, બહુ વાંધો નહીં આવે. કેટલા છે? છવ્વીસ એકાણું. જે સ્ટેપ બાય સ્ટેપ આપણે જે ગુણાકાર ભાગાકાર કરીએ, મેં ગુણાકાર બોલતો ભાગાકાર કરીએ છીએ એ જ પ્રમાણે આ વૃક્ષ, તમે કહેશો આ વૃક્ષ છે તો ભાગાકાર છે, અને વૃક્ષ છે, ચોપડીની ભાષામાં વૃક્ષ છે. એટલે તેર દુ છવ્વીસ થશે ને, પેલા જ ચાલી જશે. તેર સત્તા એકાણું ચાલી જશે, આપણને ઘડિયા આવડે જ છે.
છવ્વીસ, બે ગુણ્યા તેર, એકાણું, સાત ગુણ્યા તેર એક જેવા થાય છે, બરાબર? એ ચકાસવાનું છે આપણે. આનો ગુસા, ગુરુત્તમ સામાન્ય સામાન્ય અવયવ, લસા લઘુત્તમ સામાન્ય અવયવ, બરાબર? પહેલાં તો આપણે જે સેમ હોય, સેમ ને આપણે ગુસા કહીશું. દેખો, મેં તમને બતાવું ગુસા. એટલે આપણે ગુસા શોધી લેવાનું છે. કશું સેમ આમાંથી કોમન? મેં કીધું છે તેર, ગુસ્સા આવી ગયો તેર. આ લસા, લસામાં જે હોય જે અવયવ સંખ્યા છે તમારી બે, ત્રણ, પાંચ, કોમાં વધારે છે એ દેખવાનું. આમાં તો સિંગલ છે એટલે ખબર નહીં પડે. મેં તમને બતાવું, દેખો, તમે આગલા દાખલા સમજી જશો. બે છે, બે, પાંચ નહીં, સાત છે, સાત, પછી તેર છે. કેટલા? ચૌદ ગુણ્યા તેર, ચૌદ ગુણ્યા એકસો બ્યાસી, એકસો બ્યાસી. લસા મળી ગયો તમારે એકસો બ્યાસી, બરાબર? હવે શું કરવાનું? શું કહે છે? સેમ થાય છે, ગુસા લસા બંને પૂર્ણાંકો એક જેવા થાય, સેમ થાય છે, તે ચકાસવાનું છે. છવ્વીસ ગુણ્યા એકાણું. પહેલાં તો આપણે લખી દઈએ, લસા આવશે, લસા ગુણ્યા ગુસા. તમે ગુસા ગુણ્યા લસા, લસા ગુસા ગુણ્યા ગુસા, બંને પૂર્ણાંકો કોનો ગુણાકાર કેટલો મળ્યો? લસા કેટલો આપણો? એકસો બ્યાસી, ગુસા તેર. હવે આ બેનો ગુણાકાર કેટલો થાય છે? ગુણાકાર કરો, દેખો, આ બેનો ગુણાકાર અને આ બેનો સેમ થવો જોઈએ, બરાબર એકદમ. કેટલો થશે? બે હજાર ત્રણસો છાસઠ ને આ પણ બે હજાર ત્રણસો છાસઠ. આ દાખલો તમારો પૂરો થયો. બસ, આટલું ઇઝી છે, એકદમ ઇઝી. દેખીએ આપણે દાખલા નંબર બે. સેમ રકમ છે, બસ ખાલી રકમના જે એ હતા અંક એ બદલી કાઢ્યા છે. પાંચસો દસ છે અને બાણું છે. સેમ પ્રમાણે કરશું આપણે, જે કરીએ છીએ એ જ પ્રમાણે, જે આપણે પેલો દાખલો જોયો એ જ પ્રમાણે, બરાબર? પાંચસો ને દસ, બાણું, ના ફાવતું હોય ભાગાકાર કરીને દેખી જ લેજો, જો ના ફાવે તો. બસો પંચાવન દુ બસ પાંચસો દસ થાય. હવે પાંચ વડે ભાગ ચાલશે, એકાવન પંચા સત્તર તાળી સત્તર, બરાબર. એ જ રીતે બાણુંના છેતાળીસ દુ બાણું. આ કોમન વસ્તુ તમને ખબર હોય, ત્રેવીસ દુ ત્રેવીસ થાય, અડધા એટલે આના અડધા બસ, હવે આનાથી અડધા થાય નહીં. દેખીએ આપણે પાંચસો ને દસ કેટલા, બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા સત્તર, બાણુંના બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. પહેલાં તો આપણે ગુસા દેખી લેવાનો. ગુસા અ કેટલો છે કોમન? એમાં કોમન બે જ છે કોમન, એટલે આ બેમાંથી જે સરખું દેખાતું કોમન બે, તો અહીં બી બે છે, અહીં પાંચ છે તો અહીં પાંચ નથી, અહીં ત્રણ છે તો અહીં ત્રણ નથી, અહીં સત્તર છે તો અહીં સત્તર નથી, એટલે એક જ વસ્તુ છે એટલે બે. ગુરુત્તમ સામાન્ય અવયવ, બરાબર. હવે આપણે દેખી લ સા અ. સૌથી વધારે બેની સંખ્યા શામાં વધારે છે? આમાં બે ગુણ્યા બે છે એટલે બેનો સ્ક્વેર. ત્રણ છે છે ત્રણ બી છે અને પાંચ બી છે, બરાબર. એક એક વાર જ છે ને, એક એક વાર છે, દેખી લો, એક એક વાર સત્તર છે ને ત્રેવીસ છે. બેનો સ્ક્વેર એટલે બે દુ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ, સાઠ, બરાબર. બાર ચાર તાળી બાર ને બાર પંચા સાઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ કેટલા થશે આનો?